માંગરોળના પાલોદ GIDC માં આવેલી કંપનીમાં ભીષણ આગ લાગી. જીએમ પ્લાસ્ટિક ગલીમાં આવેલી સાંઈ લક્ષ્મી કંપનીમાં આગ લાગી. આગ લાગતા વિકરાળ બનતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા. ભીષણ આગ લાગતા ચાર જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. આગ પર કાબુ મેળવવા ફાયર ફાઇટરની ટીમની કામગીરી. પાલોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી.
કીમ ચાર રસ્તા સાંઈ લક્ષ્મી ટેક્સ મિલમાં યાર્નનું મટીરિયલ છે, જેમાં આગ લાગેલ હતી, જેનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલ હતી ને ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જે કામગીરી હાથ ધરી છે ને હાલ કામગીરી ચાલુ છે આગ ઓલવવા માટેની. અત્યારે પાંચ ફાયર બ્રિગેડ છે હાલ ઘટના સ્થળે. સુમિલોન છે, બારડોલી ફાયર બ્રિગેડ છે, માંડવી છે. કીમ ચાર રસ્તા સાંઈ લક્ષ્મી ટેક્સ મિલમાં યાર્નનું મટીરિયલ છે, જેમાં આગ લાગેલ હતી, જેનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલ હતી ને ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જે કામગીરી હાથ ધરી છે ને હાલ કામગીરી ચાલુ છે આગ ઓલવવા માટેની. અત્યારે પાંચ ફાયર બ્રિગેડ છે હાલ ઘટના સ્થળે. સુમિલોન છે, બારડોલી ફાયર બ્રિગેડ છે, માંડવી છે.